તાપીના ઉકાઈ નજીકના ગામમાં નદી પર પુલ ન હોવાના કારણે લોકોએ મર્યા પછી પણ સંઘર્ષ કરવો પડતો હતો. અહીં અર્થીને દોરડા અને લાકડા વડે બાંધીને અંતિમ સંસ્કાર માટે લોકો લઈ જતા હતા. ત્યારે લોકોની આ તકલીફ સ્થાનિક મંત્રી કુંવરજી હળપતિને ખબર પડતા અહીં બાવીસ લાખનો પુલ મંજૂર કરાવતા હવે આ તકલીફ દૂર થશે. આ પૃથ્વી પર જીવવું તો અઘરું છે, પરંતુ મર્યા પછી પણ અંતિમ ક્રિયા માટે કેટલી મુસીબતો સહન કરવી પડે છે તેનું ઉદાહરણ આજે ઉકાઈના પાથરડા ગામે સામે આવ્યું છે. અને તાપી જિલ્લા વિકાસ અધિકારી, સ્થાનિક સરપંચ, તલાટી સામે સવાલો ઊભા થયા છે. ઉકાઈ જૂથ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ પાથરડા ગામ કે જ્યાં આદિમ જૂથ અને કોટવાડિયા સમાજ વસવાટ કરે છે, ત્યારે કોટવાડિયા ફળિયાના રહેવાસી નિલેશભાઈ વસંતભાઈ કોટવાડિયાનું આજરોજ તારીખ પાંચ નવ બે હજાર પચીસ શુક્રવારના રોજ માંદગીના કારણે સ્વર્ગવાસ થયેલ હતું. જેમનો અંતિમ ક્રિયા કરવા આદિમ જૂથના કબ્રિસ્તાન પર લઈ જતા પીપળા નદી પર પુલના અભાવે આજરોજ કોટવાળિયા આદિમ જૂથના સમાજે ખૂબ જ મુસીબતોનો સામનો કરી દોરડા તથા લાકડા વડે અંતિમ ક્રિયા કરવા ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. સબને નામીને નદી પાર કરવી હતી, તેમજ વિધિ કરવા સમાજના વડીલને પણ તેઓએ લાકડા પર નદી પાર કરાવી હતી. આ રીતે તેમનો અંતિમ વિધિ કરવામાં આવી હતી. જોકે આ બાબતે સ્થાનિક મંત્રી કુંવરજી હળપતિને ખબર પડતા તેમણે લોકોની વેદના સમજી અહીં બસો બાવીસ લાખનો પુલ મંજૂર કરાવતા હવે અંતિમ ક્રિયા માટે અહીંના સ્થાનિકોને રજળવું નહીં પડે. ખરેખર નેતા અને મંત્રી હોય તો આદિવાસીઓની વેદના સમજતા કુંવરજીભાઈ હળપતિ જેવા હોવા જોઈએ, જે પોતાના પ્રજાની વેદના સમજી સતત તેમના દુઃખો દૂર કરી આ વિસ્તારના વિકાસ માટે દોડતા રહે છે અને સરકારમાંથી વિકાસના કામો મંજૂર કરાવી લાવે છે. ડોક્ટર બિંદેશ્વરી શાહ સાથે ભાવના પટેલ, તાપી.
નામ નંદરિયાભાઈ જમલાભાઈ કોટવાડિયા, હું પાથરડા ગામનો આગેવાન છું. આજ રોજ તારીખ પાંચ નવ બે હજાર પચીસના રોજ અમારા કોટવાડિયા ફળિયાના રહીશ નિલેશભાઈ વસંતજીભાઈ કોટવા કોટવાડિયાનું માંદગીના કારણે નિદાન થયેલ હતું, પરંતુ પીપળા નદી પર અમારે કબ્રસ્તાન સુધી જતા પહેલાં પુલ પુલના અભાવના કારણે આજે અમે ભારે મુશ્કેલી ઉઠાવી દોરડા તથા લાકડા વડે શબને નદી પાર કરાવીને અંતિમ ક્રિયા કરી હતી.